તાપી જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સિત્તેર પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન. વરસાદી વાતાવરણ વચ્ચે મતદારોમાં ઉત્સાહ, શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ ચૂંટણી પ્રક્રિયા. તાપી જિલ્લામાં આજે રવિવારના રોજ યોજાયેલી ગ્રામ પંચાયતની સામાન્ય અને પેટા ચૂંટણીઓમાં સાંજે પાંચ વાગ્યા સુધી સરેરાશ સિત્તેરથી ત્રેસઠ ટકા મતદાન નોંધાયું હતું. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જાહેર કરાયેલા કાર્યક્રમ પ્રમાણે મતદાન સવારે સાત વાગ્યાથી શરૂ થઈ સાંજે છ વાગ્યા સુધી ચાલ્યું હતું. જિલ્લામાં વરસાદી વાતાવરણ છતાં મતદારોમાં લોકશાહી પ્રત્યે જાગૃતિ અને ઉત્સાહ નોંધાયો હતો. મતદારો હાથમાં છત્રી અને ઓળખપત્ર લઈ મતદાન મથક સુધી પહોંચી પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા જોવા મળ્યા હતા. ઘણા મતદાન મથકો પર વડીલો અને અશક્ત નાગરિકો સહાય સાથે પહોંચતા દ્રશ્યો મન ગદગદ કર્યા હતા. પેટા અને સામાન્ય બંને ચૂંટણીઓ માટે સ્ત્રી મતદારોનું ટકા સિત્તેર પોઈન્ટ સત્તાણું અને પુરુષ મતદારોનું ટકા સિત્તેર પોઈન્ટ ઓગણત્રીસ રહ્યું હતું. સાંજના સમય સુધી ઘણા મથકો પર લાંબી કતાર જોવા મળી હતી અને મતદાન પ્રક્રિયા એકાદ સ્થળે લંબાઈ હતી. જિલ્લાની આદિવાસી અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ મતદારોની ભાગીદારી નોંધપાત્ર રહી હતી. મતદાન માટે વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને સ્થાનિક સંસ્થાઓ દ્વારા મજબૂત સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી હતી. મતદાન મથકો પર પુરુષ અને મહિલાઓ માટે અલગ અલગ લાઇન, વડીલો માટે વાહન વ્યવસ્થા સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. સંપૂર્ણ મતદાન પ્રક્રિયા બેલેટ પેપર દ્વારા સાવધાનીપૂર્વક અમલમાં મુકાઈ હતી. દિવસ દરમિયાન કોઈ પણ અનિચ્છનીય ઘટના નોંધાઈ ન હતી. શાંતિપૂર્ણ માહોલમાં લોકશાહી પર્વ ઉજવતા તાપી જિલ્લાના મતદારોની ચેતના અને જવાબદારી પ્રશંસનીય રહી હતી.